જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં સફલા એકાદશી વ્રતની વિધિ, મહાત્મ્ય અને કથા વાર્તા સાંભળશું. માગશર માસના કૃષ્ણ પક્ષમાં આવતી આ એકાદશી હજારો વર્ષોની તપસ્યા કરવાથી જે ફળ પ્રાપ્ત થાય છે તે ફળ સફલા એકાદશીના વ્રત માત્રથી થાય છે. ધનુર્માસમાં આવતી સફલા એકાદશીનું આ વ્રત કરવાથી દરેક કાર્યમાં સફળતા મળે છે, એટલે કે દરેક કાર્યો સફળતાપૂર્વક પાર પડે છે. મોટા મોટા યજ્ઞો કર્યાથી પણ જે ફળ પ્રાપ્ત નથી થતું તે ફળ એ દરેક એકાદશીના વ્રતના અનુષ્ઠાનથી થાય છે. દરેક એકાદશીમાં સફલા એકાદશી એ કલ્યાણ કરનારી છે. આ એકાદશીનું વ્રત કરવાથી રોગ દોષ દૂર થાય છે, દીર્ઘ આયુષ્યનું વરદાન પ્રાપ્ત થાય છે. નિસંતાન દંપતી જો આ વ્રત કરે તો તેને સંતાન પ્રાપ્તિ થાય છે. ભગવાન શ્રી હરિવિષ્ણુએ વરદાન આપ્યું હતું કે કળિયુગમાં જે વ્યક્તિ એકાદશીનું વ્રત કરશે તેનું જીવન વૈભવયુક્ત હશે, તેના જીવનમાંથી અશાંતિ અને કલેહ સમાપ્ત થશે. સફલા એકાદશીનો આ દિવસ એ શ્રીહરિ વિષ્ણુની સાથે દેવી લક્ષ્મીની આરાધના કરવાનો અને તેમના આશીર્વાદ પ્રાપ્ત કરવાનો દિવસ. દર મહિને બે એકાદશી આવે છે. બાર મહિનાની ચોવીસ એકાદશી, અધિક માસની બે એકાદશી, એમ કુલ મળીને છવ્વીસ એકાદશી આવે છે. આ દરેક એકાદશીનું વ્રત કરવું ફળદાયી છે, પરંતુ જો દરેક એકાદશી ન થઈ શકે તો સફલા એકાદશીનું વ્રત અવશ્ય કરવું જોઈએ. આ દિવસે કરેલ વ્રત, ઉપવાસ, પૂજા કે વ્રતની કથા સાંભળવા માત્રથી જ સફળતા, યશ, કીર્તિ, ધારેલા કાર્યો પાર પડે છે. ભગવાન શ્રી હરિ વિષ્ણુ સાથે માતા લક્ષ્મીની કૃપા પ્રાપ્ત થાય છે, દરેક મનોકામના પૂર્ણ થાય છે. જો વ્રત, ઉપવાસ કે પૂજાપાઠ ન કરી શકાય તો વ્રતનું મહાત્મ્ય દર્શાવતી સફલા એકાદશીની કથા જરૂર સાંભળવી જોઈએ, જે સાંભળવા માત્રથી જ આપના દરેક કામ સફળ થઈ જશે. મોક્ષની પ્રાપ્તિ કરાવનાર એકાદશીના દિવસે પ્રાતઃકાળે વહેલા ઉઠવું, સ્નાન આદિ કાર્યથી પરવારી વ્રતનો સંકલ્પ લેવો, ભગવાન શ્રી હરિ વિષ્ણુ અને માતા લક્ષ્મીની પૂજા અર્ચના કરવી, ભગવાનને ગંગાજળથી સ્નાન કરાવી ચંદનનું તિલક કરી નાડાછડી, પંચામૃત, સુગંધિત પુષ્પ, ઋતુના ફળ, ધૂપ, દીપ અર્પણ કરી ઓમ નમો નારાયણ એ મંત્રનો એકસો આઠ વખત જપ કરવો. ભગવાન વિષ્ણુ માતા લક્ષ્મીની આરતી ઉતારવી. દરેક એકાદશીના વ્રતમાં ઉપવાસ કરવો. પુરાણોમાં કહ્યું છે કે દિવસમાં એક વખત ભોજન લઈ એકાદશીનું વ્રત કરનારને એક ભવના પાપ નાશ પામે છે. માત્ર ફળાહાર લઈ વ્રત કરનારને અનેક જન્મના પાપ નાશ પામે છે. આથી એકાદશીના વ્રતમાં માત્ર ફળાહાર એ ઉત્તમ ફળદાયી છે. સફલા એકાદશીનું આ વ્રત આલોક અને પરલોકનું સુખ આપનાર છે. એકાદશીના દિવસે બ્રાહ્મણને યથાશક્તિ દાન કરવું.
દરિદ્ર નારાયણ કે પછી ભૂખ્યા બાળકોને ભોજન કરાવવું. ગાયને ઘરની બનાવેલી રોટલી, ઘાસચારો ખવડાવવો. પક્ષીને દાણા ચણ નાખવા. આમ કરવાથી વિશેષ ફળની પ્રાપ્તિ થાય છે. એકાદશીના દિવસે બની શકે તો અન્ન લેવું નહીં, કારણ કે શાસ્ત્રોમાં કહ્યું છે કે એકાદશીના દિવસે દરેક પાપ અન્નમાં આવીને વસે છે. આથી એકાદશીના દિવસે કરેલ અન્ન ગ્રહણ એ પાપમાંથી મુક્ત નથી કરાવતું. આથી એકાદશીના દિવસે બની શકે તો ફળાહાર કરવો, પરંતુ જે વૃદ્ધ છે, બીમાર છે, બાળક છે કે પછી સગર્ભા સ્ત્રી છે એ આ દિવસે અન્ન લઈ શકે છે. જે વ્યક્તિ ઉપવાસ કે ફળાહાર નથી કરી શકતા અને તેમને એકાદશીનું વ્રત કરવું છે તે માત્ર મન અને વચન વાણીથી પણ એકાદશીનું વ્રત કરી શકે છે. આ દિવસે કોઈની નિંદા કરવી નહીં, જૂઠું બોલવું નહીં, કોઈને કટુ વચન બોલવા નહીં. આ રીતે તન મનની શુદ્ધતાથી પણ એકાદશીનું વ્રત કરી શકાય છે. જો વ્રતની પૂજા ન કરી શકાય તો વ્રતની કથા જરૂર સાંભળવી, જે સાંભળવા માત્રથી જ વ્રત કર્યા જેટલું જ પુણ્ય પ્રાપ્ત થાય છે. તો મિત્રો, આ હતી સફલા એકાદશી વ્રતની વિધિ, વ્રતનું મહાત્મ્ય અને હવે સાંભળશું વ્રતની કથા. બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય. યુધિષ્ઠરે ભગવાન શ્રી કૃષ્ણને પૂછ્યું, હે ભગવાન, માગશર માસના કૃષ્ણ પક્ષમાં જે એકાદશી આવે છે એનું નામ શું છે, એની વિધિ શું છે, આ દિવસે કયા દેવની પૂજા કરવામાં આવે છે તે મને કહો. ભગવાન શ્રી કૃષ્ણે કહ્યું, હે રાજેન્દ્ર, મને તમારી સાથેનું સ્નેહબંધન છે, તેથી હું તમને કહું છું એ સાંભળો. આ એકાદશીને સફલા એકાદશી કહેવાય છે. આ એકાદશીનું વ્રત કરવાથી ભગવાન નારાયણને જેટલી પ્રસન્નતા પ્રાપ્ત થાય છે એટલી જ પ્રસન્નતા મોટી મોટી દક્ષિણાઓ આપવાથી કે મોટા મોટા યજ્ઞો કરવાથી પણ થતી નથી. આ કારણને લીધે માગશર મહિનાના કૃષ્ણ પક્ષમાં આવતી આ સફલા એકાદશી દરેક મનુષ્યે અવશ્ય કરવી જોઈએ. આ સફલા એકાદશીના દેવ એ ભગવાન નારાયણ છે. અન્ય એકાદશીઓની વિધિ પ્રમાણે જ આ દિવસે ભગવાન નારાયણનું પૂજન કરવું. પક્ષીઓમાં જેમ ગરુડ, યજ્ઞોમાં જેમ અશ્વમેઘ, નાગોમાં જેમ શેષનાગ, નદીઓમાં જેમ ભાગીરથી, પર્વતોમાં જેમ કૈલાસ, મનુષ્યોમાં જેમ બ્રાહ્મણ અને દેવતાઓમાં જેમ વિષ્ણુ સૌથી શ્રેષ્ઠ છે, એવી જ રીતે બધાય વ્રતોમાં એકાદશીનું વ્રત સૌથી શ્રેષ્ઠ છે. હે રાજન, સફલા એકાદશીનું વ્રત કરી એ દિવસે મનુષ્યે જુદા જુદા ફળો વડે શ્રીહરિનું પૂજન કરવું જોઈએ અને એ ફળો વડે પૂજન કરતી વખતે તે ફળોના નામ બોલતા જવું જોઈએ. ફળોમાં નાળિયેર, સોપારી, બીજોરા, મીઠા લીંબુ, દ્રાક્ષ, આમળા, લવિંગ, બોર, મોસંબી, નારંગી, દાડમ, વિશેષ કરીને કેરી વગેરે ફળોથી ભગવાન શ્રીહરિનું પૂજન કરવું જોઈએ. આ ઉપરાંત ધૂપ અને દીવાઓથી ભગવાનની અર્ચના કરવી જોઈએ. સફલા એકાદશીને દિવસે વિશેષ કરીને વધારે પ્રમાણમાં દીવાઓ ભગવાન શ્રીહરિને અર્પણ કરવા જોઈએ.
સફલા એકાદશીના વ્રત નિમિત્તે ઉપવાસ ઉપરાંત રાત્રે જાગરણ પણ કરવું. જાગરણ ભક્તોની સાથે તેમજ ધૂન, ભજન, કીર્તન, વાજિંત્રો સહિત કરવું. જાગરણ તુલ્ય પુણ્યદાયી કોઈ યજ્ઞ નથી, કોઈ તીર્થ નથી, તેમજ બધાય વ્રતો પણ એ જાગરણના પુણ્યના સોળમા ભાગને પણ પહોંચી શકવા સમર્થ નથી. એકાદશીના વ્રત નિમિત્તે જાગરણ કરવાથી જે ફળ મળે છે તે હજારો વર્ષની તપસ્યા કરવાથી પણ મળતું નથી. હે રાજન, હવે તમે સફલા એકાદશીની કથા સાંભળો. ચંપાવતી નામની નગરીમાં મહિષ્મતી નામે રાજા રાજ્ય કરતો હતો. એ રાજાને પાંચ પુત્રો હતા. તેમાં સૌથી મોટો પુત્ર મહાપાપી હતો. હંમેશા વેશ્યાગમન અને પરસ્ત્રી ગમનમાં આસક્ત રહેતો. વળી તે બ્રાહ્મણો, વૈષ્ણવો અને દેવતાઓની હંમેશા નિંદા કર્યા કરતો. શરાબ પીવામાં અને જુગાર રમવામાં જ એ પોતાના પિતાના ધનનો ઉપયોગ કરતો હતો. પોતાના પુત્રના આવા પાપ કર્મો જોઈને રાજા મહિષ્મતીએ એનું નામ લુંપક રાખ્યું. પિતાએ, ભાઈઓએ તેમજ સગા સંબંધીઓએ એને ઘણો સમજાવ્યો, છતાં એણે પાપ કર્મો ન છોડ્યા. ત્યારે નાના ભાઈઓએ અને પિતાએ તેને રાજ્યની બહાર કાઢી મૂક્યો. તે વનમાં ચાલ્યો ગયો. તે જનાવરોને મારીને પોતાનું પોષણ કરતો. દિવસ દરમિયાન તે વનમાં રહેતો અને રાત્રે પોતાના પિતાના નગરમાં આવીને ચોરીઓ કરતો. આમ એણે ઘણી ચોરીઓ કરી. એક રાત્રે એ જ્યારે નગરમાં ચોરી કરવા આવ્યો ત્યારે રાત્રે પહેરો ભરતા સિપાહીઓએ એને પકડી લીધો. પરંતુ જ્યારે એણે કહ્યું કે પોતે માહિષ્મતી રાજાનો પુત્ર છે, ત્યારે સિપાહીઓએ એને છોડી દીધો. ત્યાર પછી એ વનમાં જ રહેવા લાગ્યો અને માંસ તેમજ ફળ, ફૂલ અને પાંદડા ખાઈને પોતાનું ગુજરાન કરવા લાગ્યો. એ વનમાં એક ઘણા જ વર્ષો જૂનું પીપળાનું વૃક્ષ હતું અને એ પીપળાની પવિત્રતાની ખબર ન હતી. અજાણતા જ એ પીપળાના વૃક્ષ નીચે જ રહેતો. એ પીપળાના વૃક્ષમાં દેવતાઓ નિવાસ કરતા હતા. ઘણા દિવસોથી લુંપક એ પીપળાના વૃક્ષ નીચે જ વસવાટ કરીને રહેતો હતો. એવામાં એક દિવસ પૂર્વજન્મના સંચિત પુણ્યના પ્રભાવથી એનાથી સફલા એકાદશીના વ્રતનું પાલન થઈ ગયું. માગશર મહિનાના કૃષ્ણ પક્ષની એકાદશીના આગલા દિવસે એટલે કે દસમને દિવસે પાપી લુંપકે એ પીપળાના વૃક્ષ નીચે બેસીને ફળો ખાધા. પોતાની પાસે વસ્ત્રો ન હોવાથી આખી રાત એ પીપળાના વૃક્ષ નીચે ટાઢથી ઠરતો રહ્યો. બીજે દિવસે એ વહેલો ઉઠી શક્યો નહીં. ઠંડીથી એનું આખું શરીર અકળાઈ ગયું હતું. માંડ માંડ એ બપોરે ઉઠ્યો. એના પગમાં પીડા થતી હતી. લંગડાની જેમ ચાલતા, પડતા, આખડતા એ વનમાં ગયો. ભૂખને લીધે એનામાં અશક્તિ આવી ગઈ હતી. એથી એનાથી એ દિવસે શિકાર થઈ શક્યો નહીં. એટલે એણે ફળો લેવાનો વિચાર કર્યો, પરંતુ કાચા ફળો પણ ડાળીઓ સાથે વળગેલા હોય સહેલાઈથી પડતા ન હતા. જે પાકા પાકા ફળો હતા તે જ પડતા હતા. આમ કરતાં કરતાં પાછા પીપળાના સ્થળે આવતા તો સૂર્યાસ્ત થઈ ગયો.
ભોજનનો સમય તો ક્યારનોય પસાર થઈ ગયો હોવાથી હવે તો એની ભૂખ પણ મરી ગઈ હતી. એથી એણે એ ફળો ખાવાની ઈચ્છા ન થઈ અને એ જે પાકા પાકા ફળો લાવ્યો હતો એ બધા જ પીપળાના વડની પાસે મૂક્યા અને બોલ્યો, હે ભગવાન, હે નારાયણ, આ ફળો તમને સમર્પું છું, આપ સંતુષ્ટ થાઓ. આખી રાત એ પીપળાના વૃક્ષ નીચે બેસી રહ્યો. શિયાળાની ઋતુ હોવાથી તેમજ પોતાની પાસે વસ્ત્રો ન હોવાથી આખી રાત એ સૂઈ શક્યો નહીં. વધુ પડતી ઠંડી હોવાથી તેમજ પોતાની પાસે ઓઢવાનું કંઈ ન હોવાથી એ ઠંડીનો સામનો કરી શક્યો નહીં. પરિણામે એને આરામ પણ મળ્યો નહીં. એથી એ મનોમન ભગવાન નારાયણનું સ્મરણ કરવા લાગ્યો. તો આ બાજુ ભગવાન નારાયણે પણ પીપળાના થડની પાસે મૂકેલા ફળોનો પૂજાની સામગ્રી તેમજ પોતાનો નૈવેદ્ય માની લીધો. સમય વીતી જવાથી ભોજન પર લુંપકને અરુચિ થવાથી ભગવાન નારાયણે એને ઉપવાસ માની લીધો. રાત્રે ઠંડીને લીધે ઊંઘ ન આવવાથી ભગવાન નારાયણે પોતાને માટે જ કરાયેલું જાગરણ માની લીધું. તેમજ ઠંડીથી પીડાતા આરામ ન મળતા લુંપક જે મનોમન ભગવાન નારાયણનું સ્મરણ કર્યું હતું એને પણ ભગવાન નારાયણે પોતાની સ્તુતિ માની લીધી. આમ લુંપકથી અનાયાસે જ સફલા એકાદશીનું વ્રત, ઉપવાસ અને પાકા ફળોથી ભગવાનનું પૂજન, ફળોનો નૈવેદ્ય, જાગરણ તેમજ સ્તુતિ થઈ ગઈ અને ભગવાન નારાયણે એને એકાદશીનું ફળ પણ આપી દીધું. સૂર્યોદય થતાં જ એક તેજસ્વી ઘોડો લુંપકની પાસે આવીને ઊભો રહ્યો. એ ઘોડા ઉપર સારા સારા વસ્ત્રો અને કિંમતી ઘરેણાં હતા. એ જ વખતે આકાશવાણી થઈ, હે રાજકુમાર, સફલા નામની ફળદાયી એકાદશીના પુણ્યના પ્રભાવથી તને રાજ્ય અને પુત્ર પ્રાપ્ત થશે. ઘોડા ઉપર આવેલા વસ્ત્રો અને ઘરેણાં પહેરી ઘોડા ઉપર સવાર થઈ એ પોતાના મહેલમાં ગયો. પોતાના પિતાને નમસ્કાર કર્યા તેમજ એમના ચરણને સ્પર્શ કર્યો. પોતાના પુત્રમાં ભાવભક્તિનો સંચાર થયેલો જોઈ મહિષ્મતી રાજાએ એને રાજ્ય સોંપ્યું. લુંપક રાજાએ સફલા એકાદશીનું વ્રત તેમજ ભક્તિભાવ સહિત ઘણા વર્ષો સુધી રાજ્ય કર્યું. ભગવાન નારાયણની કૃપાથી એને ઉત્તમ ચારિત્રવાન પત્ની મળી. સમય જતાં એને મનોજ્ઞ નામનો પુત્ર પ્રાપ્ત થયો. પોતે જ્યારે વૃદ્ધ થયો ત્યારે પોતાના પુત્રને રાજ્ય સોંપીને એ વનમાં ગયો અને ભગવાન નારાયણની આરાધના કરવા લાગ્યો. છેવટે મૃત્યુ પછી એને વિષ્ણુ લોકની પ્રાપ્તિ થઈ. ભગવાન શ્રી કૃષ્ણે કહ્યું, હે રાજન, આ રીતે જે મનુષ્યો સફલા એકાદશીનું વ્રત કરે છે એ સંસારના બધા જ સુખો ભોગવે છે અને મૃત્યુ પછી મોક્ષ મેળવે છે. આ સફલા એકાદશીના મહાત્મ્યનો પાઠ કરવાથી, તેનું શ્રવણ કરવાથી અને તે એકાદશીનું વ્રત કરવાથી પણ હર કોઈ મનુષ્ય રાજસૂય યજ્ઞનું ફળ મેળવે છે. માગશર માસ કૃષ્ણ પક્ષે સફલા એકાદશી વ્રત કથા સંપૂર્ણમ.
માગશર માસ કૃષ્ણ પક્ષે સફલા એકાદશી વ્રત કથા સંપૂર્ણમ.
બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય.
બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય.
તો મિત્રો, આ હતી સફલા એકાદશી વ્રતની કથા. જે વ્યક્તિ એકાદશીનું વ્રત કરવા સામર્થ્ય નથી તેમણે એકાદશીની કથા સાંભળવા માત્રથી જ વ્રત કર્યા જેટલું જ પુણ્યફળ પ્રાપ્ત થાય છે. ભગવાન વેદવ્યાસે કહ્યું છે કે પાંચ અનુષ્ઠાનમાંથી મનુષ્ય કોઈ પણ એકનું અનુષ્ઠાન કરે તો તેને કીર્તિ, સ્વર્ગ અને મોક્ષની પ્રાપ્તિ થાય છે.
આ પાંચ અનુષ્ઠાનમાં પહેલું અનુષ્ઠાન છે માતા પિતાની સેવા, બીજું છે સૌભાગ્યવતી સ્ત્રીએ કરેલી પતિની સેવા, ત્રીજું છે સર્વ પ્રત્યે સમભાવ, ક્યારેય તારું મારું ન કરવું, અને ચોથું છે મિત્રનો દ્રોષ કદી ન કરવો, પાંચમું છે ભગવાન શ્રી હરિ વિષ્ણુનું પૂજન ભજન કરવું. આ પાંચ મહાયજ્ઞો શાસ્ત્રોમાં બતાવ્યા છે. આથી ભગવાન શ્રી હરિ વિષ્ણુનું પૂજન દરેક વ્યક્તિએ જરૂર કરવું જોઈએ. ભગવાન શ્રી હરિને એકાદશી અતિ પ્રિય છે. આથી દરેક વ્યક્તિએ એકાદશીનું વ્રત, ફળાહાર, ઉપવાસ વગેરે જરૂર કરવો જોઈએ. જો એ પણ ન થઈ શકે તો એકાદશીના દિવસે માત્ર ભગવાન શ્રી હરિ વિષ્ણુની પૂજા કરવી. જો એ પણ ન થઈ શકે તો વ્રતની કથા સાંભળવી. એ પણ ન થઈ શકે તો મન અને વાણીથી પવિત્ર રહેવું. આ દિવસે કોઈની નિંદા કરવી નહીં, જૂઠું બોલવું નહીં, કોઈને કટુ વચન કહેવા નહીં. બની શકે તો કોઈની મદદ કરવી. ગરીબ દરિદ્ર નારાયણની સેવા કરવી, તેમને જરૂરી ચીજવસ્તુ અર્પણ કરવી, જે કરવાથી જ વ્રત કર્યા જેટલું જ પુણ્યફળ પ્રાપ્ત થાય છે. માત્ર આટલું જ અનુષ્ઠાન જે કોઈ વ્યક્તિ તેના જીવનમાં ઉતારે છે તેનો જન્મારો સફળ થઈ જાય છે. દરેક કાર્યમાં તેને સફળતા મળે છે. તો મિત્રો, આ હતી સફલા એકાદશી વ્રતની વિધિ, મહાત્મ્ય અને કથા વાર્તા, જે તમે પૂરી શ્રદ્ધાથી સાંભળી, જે સાંભળવી આપને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી હરિ વિષ્ણુ જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવા ધાર્મિક વીડિયો, નવી ધાર્મિક કથા સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.